સામાજિક દૂષણ એક એવી પરિસ્થિતિ કે મુદ્દાઓની ચર્ચા છે જેની અંદર ફક્ત સમાજ નહીં પરંતુ રાષ્ટ્ર તથા પોતાના કુટુંબને તથા અન્ય સમાજને પણ નુકસાન પહોંચાડતી એક સમસ્યા છે. સામાજિક દૂષણની અંદર મુખ્યત્વે ગરીબી છે, પછી ભ્રષ્ટાચાર તથા શિક્ષણમાં જોવા મળતી અછત તથા પ્રદૂષણ વગેરે જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. મુખ્યત્વે આજકાલના વર્તમાન સમયમાં બ્રેઇન વોશ એ સૌથી વધુ વ્યાપક પ્રમાણમાં જોવા મળતી એક સામાજિક દૂષણ છે. બ્રેઇન વોશ એક ફક્ત રાષ્ટ્રને નુકસાન કરતી સમસ્યા છે, સાથે સાથે કુટુંબને તથા અન્ય સમાજને પણ પહોંચાડતી એક સમસ્યા છે. બ્રેઇન વોશના અંતર્ગત મેં એક સંશોધન કર્યું હતું, જેની અંદર મેં ખેડા જિલ્લાની અંદર વસવાટ કરતા સ્ત્રીઓ તથા પુરુષોનો પોતાના મનોવલણો જાણવાનો પ્રયત્ન કર્યો હતો. નમસ્કાર મિત્રો, હું Karan Prashant Kumar Parmar from C B Patel Arts College Nadiad. હું મનોવિજ્ઞાન વિભાગમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી છું. ઓગસ્ટના બીજા અઠવાડિયાથી માંડી સપ્ટેમ્બરના શરૂઆતના સમયગાળામાં મેં એક ગૂગલ ફોર્મ દ્વારા ખેડા જિલ્લામાં વસવાટ કરતા સ્ત્રીઓ તથા પુરુષોનો મનોવૈજ્ઞાનિક અભ્યાસ કર્યો હતો, જેની અંદર કેટલાક પરિણામો જોવા મળ્યા હતા. તેમાં સૌપ્રથમ મેં એક પ્રશ્ન પૂછ્યો હતો. તેમાં એ પ્રશ્ન એ હતો કે સૌથી વધુ બ્રેઇન વોશ કયા કઈ જાતિમાં જોવા મળે છે? તો તેને પરિણામમાં જોવા મળ્યું કે નેવું પોઈન્ટ નેવ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા સ્ત્રી આ શિકાર બનતી હોય છે તથા અગિયાર પોઈન્ટ છ ટકા પુરુષો આ દૂષણનો ભોગ બનતા જોવા મળે છે. ત્યારબાદ અન્ય પ્રશ્ન એ પૂછવામાં આવ્યો કે બ્રેઇન વોશ એ માનસિક દૂષણ છે કે સામાજિક દૂષણ છે? તો તેના પરિણામમાં એ જાણવા મળ્યું કે દસ પોઈન્ટ છ ટકા લોકો એવું માને છે કે બ્રેઇન વોશ એક સામાજિક દૂષણ છે અને અન્ય નેવ્યાસી પોઈન્ટ છ ટકા લોકો એવું માને છે કે બ્રેઇન વોશ એક માનસિક દૂષણ છે. ત્યારબાદ એ જાણવા મળ્યું કે બ્રેઇન વોશ માટે લોકો પૈસા પણ પડાવી શકે છે. તેમાં એ પરિણામ જાણવા મળ્યું હતું કે પંચ્યાસી પોઈન્ટ છ ટકા લોકો બ્રેઇન પૈસા પડાવવા માટે લોકો બ્રેઇન વોશ કરતા હોય છે. ત્યારબાદ અન્ય પ્રશ્ન એ પૂછવામાં આવ્યો હતો કે આંતરજ્ઞાતિમાં લગ્ન કરવા માટે તથા આંતરિક આંતરિક જ્ઞાતિમાં ધર્માંતરણ કરવા માટે લોકો બ્રેઇન વોશ કરતા હોય છે. તો તેના પરિણામમાં એ જાણવા મળ્યું હતું કે એસી પોઈન્ટ પાંચ ટકા લોકો એવું માને છે કે આંતરિક ધર્મમાં તથા આંતરધર્મમાં લગ્ન કરવા માટે લોકો બ્રેઇન વોશ કરતા જોવા મળે છે. ત્યારબાદ અન્ય પ્રશ્ન એ પૂછવામાં આવ્યો હતો કે બ્રેઇન વોશ કઈ જાતિમાં સૌથી વધુ જોવા મળે છે? તો તેમાં સ્ત્રીઓનો સૌથી વધુ ટકાવારી જોવા મળી હતી. તેના પરિણામમાં તોતેર પોઈન્ટ સાત ટકા સ્ત્રીઓ આ શિકાર બનતી હોય છે. ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા પુરુષો બ્રેઇન વોશનો શિકાર બનતા હોય છે. અંતમાં એટલું કહેવા માંગીશ કે બ્રેઇન વોશ કરતા આપણે પહેલા પોતાના રીતિ રિવાજો, નિયમોનું વિવરણ કરવું જોઈએ, તેના વિશે વિચાર વિમર્શ કરવો જોઈએ તથા સમાજમાં આપણા પોતાના નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. આભાર.